ગુજરાતમાં ભ્રષ્ટાચારના વ્યાપ સામે સરકારના ઈડી વિભાગ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અંદાજે 1500 કરોડ રૂપિયાના કૌભાંડની તપાસ દરમિયાન નાયબ મામલતદાર સામે એસીબી દ્વારા ફરિયાદ નોંધાઈ અને આ મામલાની ચર્ચા કલેક્ટર કક્ષા સુધી પહોંચી હતી. જોકે અંતે કલેક્ટરનું નામ આ કૌભાંડથી બહાર આવી ગયું હોવાનું કહેવાયું હતું, પરંતુ હવે સુરેન્દ્રનગર કલેક્ટર સામે લેવાયેલી એક મોટી વહીવટી કાર્યવાહી ફરી સવાલો ઊભા કરી રહી છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ભારત દેશમાં ભ્રષ્ટાચાર વર્ષોથી જાણે એક અવિરત પ્રક્રિયા બની ગયો છે. ભ્રષ્ટાચાર એટલો સામાન્ય બની ગયો છે કે લોકો હવે ભ્રષ્ટાચાર ન થાય તો નવાઈ માને છે. આવી સ્થિતિમાં સુરેન્દ્રનગરમાંથી સામે આવેલા 1500 કરોડના જમીન એને કૌભાંડના મામલે છેલ્લા 2 દિવસથી ઈડી વિભાગના દરોડાઓ ચાલી રહ્યા હતા, જેને લઈને સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો. આ તપાસ દરમિયાન નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી સામે જમીન એને કરાવવા બદલ મોટી પાયે લાંચ લેવાઈ હોવાનો ગંભીર આરોપો સામે આવ્યા હતા. જોકે હજુ સુધી એસીબી કે ઈડી દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી, છતાં આ મામલે ચર્ચાઓ તેજ બની ગઈ હતી અને તેમાં સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલની સંડોવણી હોવાના ચર્ચાઓ પણ વેગ પકડ્યો હતો. આ ચર્ચાઓ વચ્ચે અંતે એવું કહેવાયું કે કલેક્ટર રાજેન્દ્ર પટેલનું નામ સીધું આ કૌભાંડમાં આવ્યું નથી, છતાં હવે એક મહત્વપૂર્ણ વહીવટ પગલું લેવામાં આવ્યું છે. ગુજરાતના એડિશનલ ચીફ સેક્રેટરી અંજુ શર્મા દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલની બદલી કરવામાં આવી છે. આ બદલીનું સત્તાવાર કારણ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. પ્રશ્ન એ છે કે જો કૌભાંડ કલેક્ટર કચેરી હેઠળ જ થયું હોય તો શું તેની જાણ કલેક્ટરને ન હતી? ભલે તેમનું નામ સીધું કૌભાંડમાં ન આવે, પરંતુ તેમની કચેરીમાં મોટું કૌભાંડ થયું હોય અને તેમને ખબર ન હોય, આ વાત પણ અનેક સવાલો ઊભા કરે છે. કલેક્ટર રાજેન્દ્ર પટેલની બદલી બાદ હાલ સુરેન્દ્રનગરના ડીડીઓ KS યાજ્ઞિકને વધારાની ચાર્જ સોંપવામાં આવ્યો છે. હવે સૌની નજર આ મુદ્દે આગળની તપાસ અને સરકારના આગામી પગલાં પર ટકેલી છે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે? શું માત્ર બદલી પૂરતી જ કાર્યવાહી ગણાય કે પછી વધુ કડક તપાસ જરૂરી છે? તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું Svaman. નમસ્કાર.